યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં જશો મારા ખ્યાલથી. તો આજે આપણે ફરી પાછા આવી ગયા છીએ વાડીએ માંડવીમાં આંટો મારવા માટે અને હાંઠિયું લેવા માટે. સાંજનો સમય થઈ રહ્યો છે અને આ ઉપર મારા ખ્યાલથી પ્લેન જઈ રહ્યું છે, અવાજ આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. અવાજ સંભળાતો હોય, ના સંભળાતો હોય, દૂર જતું રહ્યું લાગે છે, અવાજ નહીં આવતો બહુ. તમે જોઈ શકો છો, આ આપણી માંડવી છે. સાંજ પડવાનો સમય થઈ રહ્યો છે. આ બાજુવાળાની માંડવી છે, એને પાણી પાઈ દીધું છે. આપણે જે કંઈ પાયું નથી, પાવાનું છે. વરસાદ ન આવે તો, આવી જાય તો કંઈ પાવાનું થતું નથી. તમે જોઈ શકો છો મિત્રો, આપણે માંડવીમાં ચાલી રહ્યા છીએ. આવી છે અમારી માંડવી. થાય ત્યારે જે લોકોને ખાવું હોય તે આવી શકો છો. ઓલી સાઈડ મગ છે, આ સાઈડ મકાઈ છે થોડી. મગ પણ તમને દેખાઈ રહ્યા છે. નીંદવાનું કામ કરી રહ્યું છે. ફૂલડા આવી ગયા છે. ખબર નહીં ક્યારે નાગરા મૂકે, ક્યારે માંડવી આવે અને ખાઈ ઓળો બનાવીને. તમે પણ બધા મિત્રો આવી શકો છો માંડવીનો ઓળો ખાવા માટે. તમે જોઈ શકો છો, આ છે આપણી માંડવી. ત્યાં વચ્ચે શેઢો આવી જાય તો વધારે છે, લાંબુ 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 આગળ ત્યાં સુધી. આ છે આપણા મગ, તમે જોઈ શકો છો. દેખો, જો એક સા છેડે લગી. આ છે બાજુવાળાનું વાઢવાળું ખડ. આપણે ગયા વર્ષે હતું, આ વખતે કાઢી નાખ્યું છે. આમ તો ઘણા વર્ષોથી હતું, પછી મોટા મોટા પોથા થઈ ગયા હતા, કાઢી નાખ્યું. તમે જોઈ શકો છો મિત્રો, નાના નાના છોકરા પણ ચાલ્યા આવે છે બીજાના પડામાં. દૂર દૂર દેખાય.
આવા ઘણા બધા વૃક્ષો છે વાડીમાં, તમે જોઈ શકો છો. મસ્ત સાંયડો મળે, જેને આવવું હોય તે આવી શકે છે સાંયે બેસવા માટે. આ હું રાયડું નાખે? એ બાય બાય તો કે ચાલ પીવાની. તમે જોઈ શકો છો, આપણે હાંઠિયું લઈ લીધી છે. લે છે ઊભી ઊભી તો. એ આમ તો કેમ કરી દે, કઈ તારું વયું નહીં જાય. બધાને કહી દે કેમ છો એમ કહી દે. લે તો કેમ છો બધા મજામાં એમ કહી દે. હાલે હાલે બોલ ચાલ. ઈ બોલે હિન્દી બોલે. હાલે તો કે ખરા નન નન કહી દે. એ કઈ બોલવાની છે નહીં મિત્રો. ચોટી પડી સાસ વાટી હાંઠિયું લેવા. ચાલો ત્યારે તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આજનો અમારો વીડિયો કેવો લાગ્યો, નાનકડો વ્લોગ, કોમેન્ટ કરીને ખાસ કરીને જણાવજો અમને. લાઈક કરી દેજો, શેર કરી દેજો. મળીશું ફરી નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. અત્યારે હવે આ વ્લોગને વિડીયોને એન્ડ આપીશું આપણે. તમને અમારા વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો, બાય બાય.